નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
May 14. ધીરજ અને ખંતથી શોધ કરશો તો ચોક્કસ જ તમે જે શોધો છો તે તમને મળશે. મારી સાથેની, સમગ્ર જીવનના મૂળ સ્ત્રોત સાથેની એકાત્મતા. પણ તમારે એ શોધ કરવા માટે સમય કાઢવો જોઈએ. મને ઓળખવાની, સત્યને જાણવાની, તમારે માટે એનો શો અર્થ થાય છે તે સમજાય નહીં ત્યાં સુધી શોધ કરતા રહેવાની ઊંડી ઝંખના ન હોય તો એ કંઈ તમારા ખોળામાં આવી પડે એવી વસ્તુ નથી. આંતરિક જ્ઞાનનો આ ગહન આધ્યાત્મિક અનુભવ માત્ર એ લોકોને મળે છે જેઓ જિજ્ઞાસુ છે. એટલે આ આધ્યાત્મિક અનુભૂતિઓમાં અછડતો ચંચુપાત કરતા નહીં. સીધા એમાં ઉતરીને એનો પોતાની અંદર અનુભવ કરવો એ તમારા હાથમાં છે. આ આધ્યાત્મિક જીવન જીવવા જેવું અને વ્યવહારમાં ઉતારી શકાય તેવું છે કે કેમ તે જોવા માટે એ જીવન પૂર્ણપણે જીવવાનું અને દરેક બાબતની કસોટી કરી જોવાનું શરૂ ન કરો ત્યાં સુધી તમારું જીવન કેવું તો સાવ ખાલી અને નિરર્થક રહે છે. એના વિશે કશુંક કરવાનું શરૂ જ કરી દો. આધ્યાત્મિકતાને આરામ ખુરશીની બાબત ન બનવા દો. એને બધા જોઈ શકે એવી સજીવ અને આંદોલિત કરો. તમે અત્યારે જ એ જીવન શરૂ કરી રહ્યા છો એ મને બતાવો.
આપનો આજનો દિવસ શુભ રહે.